અમારી 5-5 વર્ષે મુદત હોય, હે? આ શિક્ષક બેઠા છે, તમારી 5 વર્ષ મુદત પૂરી થાય કેટલા વર્ષની? હે? 58 વર્ષની. તો આ એણે શું લીધું? આ એણે લીધું, માં સરસ્વતીની ઉપાસના કરી. અહીંયા શિક્ષિત જે બેઠા છે, એમને માં સરસ્વતીની ઉપાસના કરી, માં સરસ્વતીના ભજન કીર્તન કર્યા. અમારો કોઈ ચાર્જ લઈએ કે જિલ્લા ડેલિગેટ, તાલુકા ડેલિગેટને બાવાજી આવા વર્ષની કમિટી આવ્યો. આ સાહેબને કોઈ એમ કે 5 દાડા તમે નિહાળમાં ના જતા, હું ભણાવવા જાઉં, એમ અમે કોઈ કહીએ કે મુકેશજી, શિક્ષણ ખૂબ જરૂરી છે અને શિક્ષણ વગર ક્યારેય કોઈ સમાજનો ઉદ્ધાર થયો નથી, થતો નથી, થવાનો નથી. આપણે સૌએ દીકરા દીકરીઓને આ સમયમાં ભણાવવા ખૂબ જરૂરી છે. એટલા માટે આપણે સૌએ આવનાર યુગ, અહીં ગંઢિયા બેઠા છે, કોઈ દાડો વિચાર્યું તો કે અમરેલી અમદાવાદથી ફોટો મેળી હતી, અમેરિકામાં શું થયું અને પલમાં પલના પડકારામાં મોબાઈલમાં આવે, આવી કોઈએ કલ્પના કરી? આ આધુનિક ટેકનોલોજીનો યુગ છે અને આધુનિક ટેકનોલોજીના યુગને લલકારવા માટે
આજે સંત શિરોમણી લાધારામ બાપુ અને સદારામ બાપુની પવિત્ર ભૂમિ ઉપર 32 સમૂહ લગ્નમાં નવયુગોએ જેણે પ્રભુતામાં પગલાં માંડ્યા છે એવા તમામ નવદંપતીગણ, સ્ટેજ ઉપર બિરાજમાન સંતગણ, તમામ રાજકીય પક્ષના સર્વ આગેવાનો, એટલો બધો હારો છે. તમે બે ઠેકાણે કરો તો બે ઠેકાણે તમને ફાળો આલે, ત્રણ ઠેકાણે કરો તો ત્રણ ઠેકાણે આલે. તમને પારદર્શક વહીવટ માટે તમે કહો તો ભલે અને ના કહો તો સમાજ તમારી પાસે કોઈ દાડો હિસાબ ના માગે. આ વખતે બે સમૂહ લગ્નની અંદર સમાજે 50 લાખ રૂપિયા ફાળો આલ્યો, તો હવે બીજું સમાજ શું તમારે અહીંયા આયોજકોની હાથેડા હાંકવા આવે?
કરવાનું આગેવાનો એ છે અને ભેગું કરવાનું છે. સરવાળો કર્યા વગર કોઈ દાડો ગમે એટલા માણસો તાકાત વાળા હોય, પારીમાં હોય પારીમાં, તો એ ભારગી આખી દાળ નાસી હતી અને એની અંદર ફસાણા અને બધા પારીને એવો હમ કર્યો કે હું એક બળ કરીશ તો આ દાળ નહીં ઉપડે, પણ આપણે તો બધા તાકાતથી કે હારે બળ કરે ને તો આ દાળ આખી દાળ હોતું લઈને આપણે દાતા રહે છે. એ ભારગી પાલો પડે ને આખા પારીમાં બચી ગયા તો આપણે બધે આપ્યો. એમ આપણે ગમે એટલા તાકાત વાળા છે ને, તો એની શક્તિ વિભાજિત થઈ જાય તો એ શક્તિ વિભાજિત ની અંદર પરિણામ નહીં આવે. એ ખોટો છે ને ખોટો.
સારામાં સારું સમાજનો શિક્ષણ બાબતે બાપુ આવવાના છે. આ બાબતે ફરી પણ આપને સૌને વિનંતી કરું છું કે ક્યાંય પણ અમારી મારી તથા અમારા આયોજકની ફરી પણ ક્યાંય ભૂલ થઈ ગઈ હોય, કોઈ લેવા દેવામાં, એ માફ કરજો. એક મિનિટ.
તો એ માથે હાથ મેલી મેલી આલજો. કેમ આટલો ભાર મૂકો છો? જ્ઞાનીબેન સાક્ષી છે મારા પરિવાર. અહીંયા ઘણા આગેવાનો સાક્ષી છે મારા પરિવારમાં. મેં એ વ્યસનોના ખપ્પરમાં હોમાતા મારા પરિવારના સભ્યો ગુમાયા છે. એ વ્યસનમાં હોમાતા મેં લાખો પરિવાર આર્થિક રીતે બરબાદ થતા જોયા છે. એ વ્યસનોમાં હોમાતા ક્યાંક લાચાર મા બાપના આંખમાં આહું જોયા છે, ક્યાંક લાચાર મા બાપના આંખમાં આહું જોયા છે. અને આજે આ વિશાળ સંખ્યાની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજ આ દીકરીઓના સમૂહ લગ્નમાં આશીર્વાદ આપવા આવ્યા છે, ત્યારે આપણો દીકરો ને આપણો ભાઈ બની બે હાથ જોડી નમન કરી આજ માગણી કરું છું કે કાંઈ નાના મોટું રાતું પીળું જેવા પ્રકારનું હોય એ હું આજથી મેલી આલજો. અને યોગ ઘણા આપણે પાછળ છે. અહીંયા અમારે લક્ષ્મીપરાથી સોલંકી પરિવાર છે, ડોક્ટર કનુજી સોલંકી. એમના પરિવારમાં જોઈએ સાત સાત ડોક્ટરો છે. ઘણા એવા પરિવાર છે કે એમના પરિવારમાં ક્યાંક ને ક્યાંક પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, નર્સમાં હોય. પણ આ મંચ ઉપર જોવા માંગુ છું, આવનાર સમયમાં મારા યુવાન દોસ્તો, મારી દીકરીઓ જે અભ્યાસ કરી રહી હોય તો મંચ ઉપર એવા સ્થાન જોવા માંગુ છું કે ક્યાંક મારો ઠાકોર દીકરો એસપી, ડીએસપી.
ભાઈ, બંધ રાખજો થોડી વાર. બોલો રાધારામ બાપાની, સદારામ બાપાની.
જનરલ સાઉન્ડ, જનરલ સાઉન્ડ વડપગ ઝડપથી સ્ટેજ ઉપર આવશો.
મારી વિનંતી કરવી છે કે આપ સૌ શાંતિ રાખજો, મારી શાંતિસર વાત સાંભળજો. સૌ પ્રથમ તો જે અમારા આ વિસ્તારના તમામ અમારી સાથેના ટીમ.